વિસાવદરમાં અનાજ ચોરી મુદ્દે સરકારી તંત્ર સફાળું જાગ્યું છે અને જે ચોરાયેલા અનાજનો જથ્થો જે જગ્યાએ મૂકવામાં આવ્યો હતો તે જગ્યાએ દરોડા પણ પાડવામાં આવી રહ્યા છે, કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. થોડાક દિવસ પહેલાં ધારાસભ્ય Gopal Italia Visavadar police station બહાર અનાજ માફિયાઓ સામે બાયો ચડાવીને બેઠા હતા અને જ્યાં સુધી કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી તેઓ નહીં જાય તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારબાદ પોલીસ સાથે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ઉગ્ર બોલાચાલી થઈ હતી, બહેસ થઈ હતી. જે વાત પહોંચી હતી કે કઈ કલમ હેઠળ ગુનો નોંધાશે બતાવ ધારાસભ્યને, એ પ્રકારની વાત પીએસઆઈ મહિલાએ કરી હતી. ને હવે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ એક ફેસબુક પોસ્ટમાં કઈ કલમો હેઠળ ફરિયાદ થઈ શકે છે તે બાબતે લખાણ લખીને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વિસાવદરમાં ચોરાયેલા અનાજનો જથ્થો છે તે એક બાદ એક મળી રહ્યો છે. સરકારી તંત્ર હવે દોડતું થયું છે અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની મહેનત રંગ લાવી હોય તેવું પણ કહેવાય રહ્યું છે. ત્યારે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને મહિલા પીએસઆઈ વચ્ચે થોડાક દિવસ પહેલા visavadar police સ્ટેશન બહાર જે મોટી સંખ્યામાં ગોપાલ ઇટાલિયાના સમર્થકો ઉમટી પડ્યા હતા તે દરમિયાન ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. વાત કલમ સુધી પહોંચી હતી કે કઈ કલમ હેઠળ ગુનો નોંધાશે તે પ્રકારનો સવાલ મહિલા પીએસઆઈએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને કર્યો હતો. લઈને થોડાક સમય માટે રકઝકની સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે હવે આ મામલાને લઈને ધારાસભ્યએ પોતાના ફેસબુક એકાઉન્ટ પર એક પોસ્ટ લખી છે ને આ પોસ્ટ દરમિયાન તેમણે કઈ કલમો હેઠળ ગુનો અનાજ માફિયાઓ સામે નોંધાઈ શકે છે તે પ્રકારની વાત પણ કહી છે. પહેલાં તો ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પોતાની પોસ્ટમાં લખી રહ્યા છે, વિસાવદરની અનાજ ચોરીમાં કઈ કલમ લાગે, કઈ કઈ કલમ લાગશે તે અંગે સરકારના તારીખ 3/9/2024ના પરિપત્રમાં સ્પષ્ટ જણાવેલ છે, પરંતુ અનાજ ચોર તરફથી આપણને પગાર કરતાં વધુ હપ્તા મળી જતા હોય તો કોઈ કલમ લાગે નહીં. નોકરી ભારત માતાના નામે લેવાની, પછી ચકારી ભાજપ પિતાની કરવાની, તે પ્રકારનો તેમણે આ લખાણ લખ્યું છે. સાથે હવે કલમોની વાત કરીએ તો કલમ અનુચ્છેદ 37, કોઈપણ વ્યક્તિને ઓળખને લાગતી માહિતી જાહેર કરવા બદલ વ્યક્તિની ઓળખ છતી કરવી, આધારની બાયોમેટ્રિક વિગતો સ્ટોર કરવી તેમજ ટ્રાન્ઝેક્શન સમય અથવા અન્ય અનઅધિકૃત આધારના બાયોમેટ્રિક માહિતી મેળવીને સ્ટોર તેમજ વિગતોનો ઉપયોગ કરો, 3 વર્ષ સુધી જેલની સજા, 10,000 રૂપિયા દંડ છે. અનુચ્છેદ 42, આધાર કાર્ડની ફિંગરપ્રિન્ટ કે અન્ય વિગતો અનઅધિકૃત રીતે મેળવવા કે સંગ્રહ કરવા બાબત 1 વર્ષ સુધીની સજા અને 25,000નો દંડ છે. અનુચ્છેદ 66C, ગેરરીતિ કરી બીજા વ્યક્તિની ઓળખ ઊભી કરી રેશન કાર્ડ અન્ય વ્યક્તિના ખોટા આધારે સીડિંગ ઓટીપી લાભાર્થી ન હોવા છતાં અનાજ 3 વર્ષ સુધી સજા, 3 લાખ રૂપિયાનો દંડ છે. સાથે અનુચ્છેદ 66D, કોઈપણ પ્રકારના સંચાલન ઉપકરણ અથવા કોમ્પ્યુટર સંસાધન દ્વારા છેતરપિંડી કરવા, લાભાર્થીઓને માહિતી અને અધિકૃત રીતે સ્ટોર કરી અનાજ સગે વગે કરવાનું કૌભાંડ, જેમાં પણ 3 વર્ષની સજા છે. બીએનએસ 61(3), ગુનાહિત ષડયંત્ર કરવા બદલ 6 મહિના સુધીની જેલની સજા અથવા દંડ અથવા સજા છે. બીએનએસ 316(5) રાજ્ય સેવક, અધિકારી, ડેટા વેપારી દ્વારા ગુનાહિત વિશ્વાસઘાત કરવા બદલ ચોરીનો મામલો રાખવા બદલ ગુનાહ છે. બીએનએસ 318 જાણકારી સાથે છેતરપિંડી કરીને જગ્યાએ અન્ય વ્યક્તિના ફિંગરપ્રિન્ટ આપી 3 વર્ષના કેસ અથવા દંડની જોગવાઈ છે. બીએનએસ 336, બીએનએસ 336 એક બનાવટી રેકોર્ડ બનાવી ઇલેક્ટ્રોનિક રેકોર્ડનું નુકસાન કરવું સાથે જ 2 વર્ષની કેદની સજા છે. આમ અલગ અલગ જે કલમો છે બીએનએસ તેમજ અનુચ્છેદ પ્રમાણેની આ કલમો ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગણાવી દીધી છે ને આ મુજબ કાર્યવાહી થઈ શકે છે તે પ્રકારનું લખાણ તેમણે લખ્યું છે અને પોલીસ અધિકારીઓને કટાક્ષ પણ કર્યો છે, જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.